સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ચલથાણ ખાતે સુગર ફેક્ટરીમાં સૂર્ય ભગવાનની ઉપાસનાના પાવનકારી પર્વ છઠ પૂજાની ઉજવણી ધામધૂમથી કરવામાં આવેલ. આજરોજ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ મંગળવારના દિવસે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ચલથાણ ખાતે સુગર ફેક્ટરીમાં સૂર્ય ભગવાનની ઉપાસનાના પાવનકારી પર્વ છઠ પૂજાની ઉજવણી ધામધૂમથી કરવામાં આવેલ. સનાતન ધર્મનો આ પવિત્ર અને પૂજનીય તહેવાર દરેકના જીવનમાં અનેક ખુશીઓ અને સમૃદ્ધિ લાવે તે માટે છઠ પૂજા આસ્થા, સંયમ અને સૂર્ય આરાધનાની ભક્તિમય ઉજવણીના મહાપર્વ છઠ પૂજાની મંગલમય આરાધના, ઉગતા સૂર્યને અંજલિ આપી છઠ મૈયાની આરાધના કરવા, નારી શક્તિ, શ્રદ્ધા, સ્નેહ અને અડગ સંકલ્પના પવિત્ર પૂજાથી સૌના જીવનમાં આરોગ્ય, સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે તે માટે ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપી વંદના કરવા માટે છઠ પૂજાનું વ્રત કરનાર બહેનો માટે ચલથાણ સુગર ફેક્ટરી તરફથી કોલોનીના બહેનો માટે સુંદર આયોજન કરવામાં આવેલ. કાર્તિક માસમાં ભગવાન સૂર્યની પૂજા કરવાની પરંપરા વર્ષોથી ચાલી આવે છે. શુક્લ પક્ષમાં ષષ્ઠી તિથિનું પૂજામાં વિશેષ મહત્વ રહેલ છે. આમ તો છઠ પૂજાનું વૈજ્ઞાનિક મહત્વ પણ એટલું જ છે. જો કે ખૂબ ઓછા લોકોને ખબર હશે કે પ્રાચીન ભારતમાં ઋષિ મુનિઓ ભોજન અને પાણી લીધા વગર કઠોર તપસ્યા કરી શક્તિ પ્રાપ્ત કરતા. આ ઋષિ મુનિઓ છઠ પૂજાની વિધિ દ્વારા ભોજન અને પાણી લીધા વગર સૂર્યના સંપર્કમાં રહી ઉર્જા પ્રાપ્ત કરતા. આમ જોવા જઈએ તો છઠ પૂજાને ખગોળીય તપ માનવામાં આવે છે. આ સમયમાં સૂર્યની અલ્ટ્રાવાયોલેટ કિરણો પૃથ્વીની સપાટી પર સામાન્યથી વધારે પ્રમાણમાં એકત્ર થાય છે, જેને લઈ ખરાબ પ્રભાવોથી રક્ષણ મેળવવા માટે આ વ્રત કરવું ખૂબ જરૂરી છે તેવી પણ માન્યતા છે. પ્રકૃતિની પૂજા અને લોક આસ્થાનો મહાપર્વ એટલે છઠ પૂજા. આસ્થાનો પર્વ છઠ પૂજા ઘણા વર્ષોથી ચલથાણ સુગર ફેક્ટરીમાં મહોત્સવ ઉજવાય છે. આ વખતે પણ નિર્વિઘ્નપણે ભક્તિભાવ અને આસ્થા સાથે ઉજવણી કરવામાં આવી તે મહેશગીરી ગોસ્વામી ચલથાણની યાદી જણાવે છે.